Rajkot ના જામકંડોરણામાં કપાસ ચોરીનો વીડિયો વાયરલ થયો છે. આચવડ ગામે કપાસના તોલમાપમાં ખેડૂત સાથે છેતરપિંડી કરવામાં આવી રહી છે. તોલમાપ કરતો નીલો નામનો વેપારી છેતરપિંડી કરતા ઝડપાયો છે. ગોંડલના વેપારીએ કપાસમાં વજન કરી 11 કિલો કપાસ લઈ લીધો. તપાસ કરવામાં આવે તો હજુ પણ મસ્ત મોટા કૌભાંડ બહાર આવે તેવી શક્યતા છે. વધુ વિગત સાથે સંવાદદાતા હરેશ જોડાઈ ગયા છે. હરેશ, Rajkot ના જામકંડોરણાની આ સમગ્ર ઘટના સામે આવી છે કે જ્યાં કપાસની કટકી થઈ રહી છે.
ભૂમિકા, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો જામકંડોરણા તાલુકાનું આચરવડ ગામ છે, ત્યાં સવારે જે વેપારી છે પોતાની ગાડી મોકલી અને કપાસ છે તે લેવા ખરીદી કરવા માટે પહોંચ્યા હતા, પરંતુ જે કપાસની અંદર જે તોલમાપ થઈ રહ્યો હતો તેમાં ક્યાંક ને ક્યાંક ચીટિંગ કરીને ચોરી કરવામાં આવતી હતી. તે કપાસના ખેડૂતને જે ખબર પડી જતા તે મામલો છે તે ઉચકાયો હતો અને ગામમાં લોકો છે તે એકઠા થયા હતા. જે કપાસમાં ચીટિંગ કરી અને વધુ કહી શકાય કે ઓછો વજન દેખાડી અને કપાસની ચીટિંગ કરવામાં આવી રહ્યું હતું, તેને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો હતો. એટલે આ પેલી ઘટના નથી, આની પહેલા પણ જામકંડોરણાની અંદરમાં આ જ પ્રકારે ઘટના છે તે બની હતી અને આ જ પ્રકારે કપાસમાં ચીટિંગ કરવામાં આવી રહ્યું હતું. તે આ બીજી ઘટના છે, તેને લઈને કહી શકાય કે એક બાજુ ખેડૂતને પૂરતા ભાવ કપાસના મળતા નથી, ત્યારે બીજી બાજુ આ પ્રકારે ચીટિંગ થતું હોય ત્યારે જ્યારે જે વ્યક્તિ પકડાનો છે તેને પૂછવામાં આવ્યું ત્યારે પોતે એવું કહી રહ્યો છે કે મારો તો આમાં ચોથો ભાગ છે. એટલે કહી શકાય કે આમાં ક્યાંક ને ક્યાંક જે કપાસ ખરીદી કરવા આવ્યા છે તેની બધાની સાઠગાંઠ હોય અને સમજૂતી કરીને એક સાથે ચીટિંગ કરતા હોય તેવું છે તે દ્રશ્યમાં જોવા મળી રહ્યું છે. એટલે કહી શકાય કે હવે ગામના લોકો છે તે ઉગ્ર બન્યા છે. હવે જે કપાસ ખરીદ કરનાર જે વ્યક્તિ છે, જે વેપારી છે તે ગોંડલથી સીધા જામકંડોરણા પહોંચી રહ્યા છે. એ આવ્યા બાદ ખબર પડશે કે ફરિયાદ કરવામાં આવે છે કે શું. એટલે હાલ તો ફરિયાદની તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે. આ પ્રકારે જે ચીટિંગ કરવામાં આવે છે તેમાં તેને લઈને ગામમાં ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં રોષ છે તે જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર હરેશ વિગત આપવા બદલ.